પાકિસ્તાનના વિદેશ મંત્રી ભુટ્ટોએ ન્યુયોર્કમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિરુદ્ધમાં ટિપ્પણી કરી હતી, જેના કારણે ભારતની પ્રજાની લાગણી દુભાઈ હતી અને ઠેર ઠેર પૂતળા દહન થઈ રહ્યું છે. આવું જ એક પૂતળા દહન ભરૂચમાં પણ લોકોએ કર્યું છે. આવો જોઈએ.
દર્શક મિત્રો, આજે અમે આપને બતાવવા માંગીએ છીએ તે એવો રોષ છે કે જે રોષ પીએમના અપમાન બાદ સમગ્ર દેશમાં ફાટી નીકળ્યો છે. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે, ભરૂચના દ્રશ્યો છે. ભરૂચ ખાતે પીએમ મોદીના સમર્થનમાં અને પાકિસ્તાનના વિદેશ મંત્રીના વિરોધમાં મોટું પ્રદર્શન થઈ રહ્યું છે. પાકિસ્તાન હાય હાયના નારા લાગી રહ્યા છે, ભુટ્ટો હાય હાયના પણ નારા લાગી રહ્યા છે. ભાજપનું દેશવ્યાપી વિરોધ પ્રદર્શન અહીંયા થઈ રહ્યું છે. ભરૂચમાં પાકિસ્તાન વિદેશ મંત્રીનું જિલ્લા ભાજપે પૂતળું પણ ફૂંક્યું છે. પાકિસ્તાનના વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટોના હીન નિવેદન સામે અહીંયા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી અને હિન્દુસ્તાનની પાકિસ્તાન અને તેના બાલિશ મંત્રી ભુટ્ટો માફી માંગે તેવી ઉગ્ર માંગ ઉઠાવવામાં આવી છે. ભરૂચ જિલ્લા ભાજપના ઉગ્ર નારેબાજી પાક પ્રધાનના નિવેદનને અપમાનજનક અને કાયરતા ભર્યું પણ ગણાવવામાં આવ્યું છે. પ્રધાનમંત્રીને સંઘ સામે અસંસદીય ભાષાના પાકિસ્તાનના વિદેશ મંત્રીના નિવેદનને દેશવ્યાપી ભાજપમાં દવા જે દેખવામાં આવી રહ્યું છે. ભરૂચ જિલ્લા ભાજપ પણ તેમાં જોડાયું છે. દેખાવો યોજાઈ રહ્યા છે. ભરૂચ જિલ્લા ભાજપે પાકિસ્તાન વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટોનું પૂતળું બાળી પાકિસ્તાન હાય હાયના નારા લગાવ્યા હતા. પાકિસ્તાનના નાપાક વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટો ઝરદારી હવે અભદ્રતા પર ઉતરી આવ્યા છે. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે સંયુક્ત રાષ્ટ્ર પરિષદ સુરક્ષા પરિષદમાં આતંકવાદ લઈને પાકિસ્તાનને એવો અરીસો બતાવ્યો કે બિલાવલ શિયા અવિયા થઈ ગયા હતા.
જયશંકરે કહ્યું હતું કે ઓસામા બિન લાદેનને મહેમાન બનાવનારાઓને સંયુક્ત રાષ્ટ્રની બેઠકમાં પ્રચાર કરવાનો કોઈ અધિકાર નથી. આનાથી નારાજ ભુટ્ટોએ ન્યૂયોર્કમાં વડાપ્રધાન મોદી વિરુદ્ધ વાંધાજનક ટિપ્પણી કરી હતી. હવે બિલાવલની ટિપ્પણી પર ભાજપ સહિત હિન્દુસ્તાનના તમામ લોકોમાં ગુસ્સો ઉકળ્યો છે. આજે ભાજપ દેશવ્યાપી વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. પાકિસ્તાન અને બિલાવલ ભુટ્ટોના પૂતળા બાળવામાં આવી રહ્યા છે. ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા પણ આજે બિલાવલ ભુટ્ટોનું પૂતળાનું દહન કરી પ્લે કાર્ડ, ભારે સૂત્રોચ્ચાર અને નારાબાજી સાથે પાકિસ્તાનનો હુરિયો બોલાવવામાં આવ્યો હતો. પાકિસ્તાન અને ભુટ્ટો હિન્દુસ્તાન પ્રધાનમંત્રીની માફી માંગેની માંગ સાથે પાકિસ્તાનના આ વિદેશ મંત્રીનું પૂતળું બાળી તે બાદ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અડદરિયા, યુવા મોરચા યુવા મોરચાના પ્રમુખ ઋષુ પટેલ, પાલિકા પ્રમુખ અમિત ચાવડા, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ તેમજ તમામ ભરૂચ જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના આગેવાનો આ કાર્યક્રમમાં પ્રદર્શનમાં હાજર રહ્યા હતા.
આતંકવાદને પોષનાર એવા પાકિસ્તાનના વિદેશ મંત્રી શ્રી ભુટ્ટોએ આદરણીય સમગ્ર ભારત દેશના લોકહૃદય ચાહક એવા નેતા પ્રધાનમંત્રી માટે અસંસદીય ભાષામાં જે રીતે વાત મૂકી છે, ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લો સખત શબ્દોમાં વખોડે છે અને જલ્દીથી જલ્દી પાકિસ્તાનને આદરણીય પ્રધાનમંત્રીની માફી માંગવાની માંગણી કરી રહી છે.
ગઈકાલે યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલની મિટિંગમાં પાકિસ્તાનના વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટોએ જે પ્રકારે આતંકવાદની ચર્ચાના સમયે જે દેશ આતંકવાદને હંમેશા પોષે છે, ઉલટા ચોર કોટવાલ કો દંટે એ પ્રકારની કહેવતને સાર્થક કરતા પાકિસ્તાનના વિદેશ મંત્રીએ ભારતના પ્રધાનમંત્રી ઉપર જે અસંસદીય ભાષાનો ઉપયોગ કર્યો છે અને ભારતીય જનતા પાર્ટી સખત શબ્દોમાં વખોડે છે. સમગ્ર દેશની જનતા આજે માંગણી કરે છે કે પાકિસ્તાનના વિદેશ મંત્રી અને પાકિસ્તાન એ ભારતની જનતાની અને નરેન્દ્રભાઈ મોદીની માફી માંગે.
દેશના કરોડો લોકોના ચાહક, પ્રખર રાષ્ટ્રવાદી, દેશના પ્રધાનમંત્રી અને વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી માટે પાકિસ્તાનના વિદેશ મંત્રી ભુટ્ટોએ ગઈકાલે જે ખૂબ જ નિમ્ન કક્ષાના શબ્દ પ્રયોગ કર્યા છે, એ ભારતનું બિલકુલ હળહળતું અપમાન છે. પાકિસ્તાન આજે અનેક સમસ્યાથી ઘેરાયેલું છે ને ત્યાંની પ્રજાની લાગણી મેળવવા માટે, ત્યાંની પ્રજાનું આકર્ષણ એમ સરકાર તરફથી ખેંચવા માટે પાકિસ્તાનની સરકાર હવાત્યા મારે છે. તો તેવા સંજોગોમાંથી વિદેશ મંત્રી દેશના પ્રધાનમંત્રી માટે ખૂબ જ અસંસદીય ભાષાનો શબ્દ પ્રયોગ કર્યો છે. જવાબદાર વ્યક્તિ તરીકે એને સબક સખત શબ્દોમાં વખોડી કાઢે છે અને આ બાબતે પાકિસ્તાન માફી માંગે એવું ગુજરાત ભારતીય જનતા પાર્ટીના ભરૂચ જિલ્લાના અગ્રણીઓ આજે અમે એમને પાકિસ્તાનને એક મેસેજ કરીએ છીએ.
તો આપણે જોયું જે રીતે આ જનરોષ હતો, આ રોષ માત્ર ભરૂચ પૂરતો જ નથી પરંતુ સમગ્ર ગુજરાતમાં પણ જોવા મળી શકે છે. પાકિસ્તાનના વિદેશ મંત્રી ભુટ્ટોની આ ગુસ્તાખી જરા પણ સાંખી લેવાશે નહીં, કડકમાં કડક કાર્યવાહી થશે તેવી જનમાંગ ઉઠી છે.